દિવાળી પહેલા ગુનાખોરી ડામવા લિંબાયત પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. તો ગણેશોત્સવ દરમિયાન ઝઘડાની અદાવતમાં ચપ્પુ વડે હુમલો કરનારા આરોપીઓને લિંબાયત પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ તેઓ પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સુરતમાં ગુનેગારો દિવાળી સમયે ગુનાઓ ન આચરે તે માટે surat police કમિશનરના આદેશને લઈને લિંબાયત પોલીસ અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી રહી છે. તે લિંબાયત વિસ્તારમાં ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝઘડાની અદાવતમાં ચપ્પુથી હુમલો કરી ભાગી છૂટેલા બે આરોપીઓ રાકેશ ઉર્ફે રાખ્યો ગોરખ વાઘ અને વિશાલ ગોરખ વાઘની લિંબાયત પોલીસે ધરપકડ કરીને કાયદાનું ભાન કરાવ્યું છે અને પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવતા આરોપીઓ હાથ જોડતા દેખાયા હતા.
એકાદ મહિના પહેલા બનાવ એવો ગણપતિ ઉત્સવ દરમિયાન બનાવ એવો બનેલો હતો કે ફરિયાદી શ્રી જયેશભાઈ નાઓ સાથે આરોપીને કોઈ પણ કારણોસર ગણપતિ આજીના આગમન વખતે ગાળાગાળી અને મારામારીનો બનાવ બનેલો હતો. જે અનુસંધાને ફરિયાદી અને આરોપી વચ્ચે સમાધાન થઈ ગયેલ, પરંતુ અંગત અદાવત રાખી થોડા સમય બાદ આરોપીઓએ ફરિયાદીશ્રીને ચપ્પુના ઘા વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો. જે અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ 307 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ, જેથી ગુજરાત રાજ્યના મહેરબાન ગૃહ રાજ્યમંત્રી શ્રી તેમજ પોલીસ કમિશનર શ્રીના હુકમ મુજબ જો આરોપીઓ કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. જે અનુસંધાને આરોપી વિરુદ્ધ 307 મુજબ ગુનો દાખલ કરી અને કડક કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ આરોપીઓના જે જગ્યાએ ગુનો કરેલો હતો તે જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
લિંબાયત પોલીસે હત્યાના પ્રયાસના ગુનામાં નાસતા ફરતા બે રીઢા ગુનેગારોને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.